નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલા ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં રીતસરનું આભ ફાટશે. જ્યાં દર્શક મિત્રો, પહેલી વરસાદી સિસ્ટમ અત્યારે મધ્ય ભારત, ઉત્તર ગુજરાત, આ સાથે રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર અત્યારે વેલમાર્ક લો પ્રેશરની એરિયાની અંદર આ વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થતી જોવા મળી છે. બીજી વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો બંગાળની ખાડી અને પૂર્વ ભારતના ભાગોમાં, જેમાં ભુવનેશ્વર છે, કોલકાતા છે, ઢાકા લાગુના વિસ્તારની અંદર એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અને ત્રીજી વરસાદી સિસ્ટમ છે એ અરબ સાગર અને બંગાળની ખાડીના જે ઊંડાણવાળા ભાગોમાં છે એ મિત્રો અત્યારે સક્રિય થતી જોવા મળી છે. આ મિત્રો ત્રણે ત્રણ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં આગામી 3 કલાકમાં તૂટી પડશે અનાધાર વરસાદ. જ્યાં દર્શક મિત્રો, હવામાન વિભાગ તરફથી પણ અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી છે. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં 1 ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાના છે. સાથે મિત્રો અંબાલાલ પટેલે જે આગાહી વ્યક્ત કરી છે કે જે વિદેશી ધરતી એટલે કે વિદેશી દરિયાની અંદર બની રહેલા વાવાઝોડાને જોઈને અંબાલાલ પટેલે પોતાની આગાહી છે એ વ્યક્ત કરી છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, આ એક દક્ષિણ ચીનનો ભાગ છે, દક્ષિણ પૂર્વ ચીનનો ભાગ છે, ત્યાં અત્યારે વાવાઝોડું બન્યું છે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં અત્યારે છે મિત્રો અચાનક જ મોટો બદલાવ આવ્યો છે. સાથે મિત્રો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે સતત ગુજરાત તરફ ગતિ કરતી હોવાના કારણે ગુજરાતમાં આજે જાણીશું કે કયા કયા વિસ્તારની અંદર આજે ભારેથી ભારે વરસાદ જોવા મળશે. તો અમુક ભાગોમાં આજે વીજળીના કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર એટલે કે મિત્રો તારીખ 30, 31 તારીખના રોજ ગુજરાતના સૌરાષ્ટ્રની સાથે સાથે ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતના ભાગોમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો જે રીતે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે અત્યારે ફરી એકવાર યુટર્ન લઈને ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે ભારે વરસાદ આપી શકે છે. આ જ કારણે મિત્રો આગામી 3થી 4 કલાકની અંદર આ ભાગોની અંદર, જેમાં મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, આ સાથે દક્ષિણ ગુજરાતના તમામે તમામ વિસ્તારની અંદર સુરત, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની અંદર ગણતરીની કલાકોમાં 2થી લઈને 5 ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે એ પણ જોવા મળી શકે છે.
સાથે સાથે મિત્રો, આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. તો મિત્રો, તમે જે રીતે જોઈ શકો છો, અત્યારે કચ્છ લાગુના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો આ સાથે દેવભૂમિ દ્વારકામાં પણ મિત્રો અતિ ભારે વરસાદ, તો અમુક ભાગોમાં નદી નાળાઓ છલકાશે તેવા હવામાન સમાચાર છે. ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જો મિત્રો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આ સાથે મિત્રો કહી શકાય કે મહેસાણા લાગુના વિસ્તારની અંદર આજે ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરવામાં આવ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ લાગુના વિસ્તારની અંદર આગામી 3 કલાકની અંદર 2થી લઈને 7 ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે જોવા મળશે. આ સાથે સૌરાષ્ટ્રમાં મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં હળવા તો અમુક ભાગોમાં ભારે વરસાદ છે જોવા મળશે. સાથે મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો, તમે જ્યાં રહો છો ત્યાં શું અત્યારે વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો, આ વિડીયોની અંદર જો આપણે 200 લાઈક આવી જશે તો આવનારી 3 કલાકની અંદર તમે જે વિસ્તારની કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી 7 દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે. કારણ કે મિત્રો, અત્યારે અંબાલાલ પટેલે તો આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 1 ઓગસ્ટ સુધી ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે ભારેથી ભારે વરસાદ જોવા મળશે. તો અમુક વિસ્તારોમાં 8થી 10 ઇંચ સુધીના વરસાદ પડતા નદી નાળાઓ પણ છે એ છલકાઈ શકે છે. તો ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી આ ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો, આપણે જાણીશું કે જે રીતે એક સાથે 3 વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તો એમના કારણે અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ આગામી 3 કલાક દરમિયાન જોવા મળશે. તો સૌથી પહેલી વરસાદની સિસ્ટમ છે મધ્ય ભારત, ઉત્તર ભારત અને ખાસ કરીને કહી શકીએ કે રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં છે. બીજી વરસાદની સિસ્ટમ પૂર્વ ભારત અને બંગાળની ખાડીના ભાગમાં છે, જે અત્યારે લો પ્રેશરના એરિયામાં છે. આ સાથે ત્રીજી વરસાદની સિસ્ટમ અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી એટલે કે આ મહીસાગરના દરિયાની અંદર એક નવી વરસાદની સિસ્ટમ બની છે. જો મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો કઈ રીતનો છે એના વિશે વાત કરીએ તો મિત્રો, તમે જોઈ શકો છો આ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી આ વરસાદી સિસ્ટમ છે સતત ઉત્તર ગુજરાતના ભાગોને વરસાદ આપી રહી છે. તો આજે રાત્રિ અને રાત્રિના સમયગાળા દરમિયાન આજે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે એવી આગાહી છે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવે મિત્રો, આપણે જો વાત કરીએ તો જે અત્યારે વરસાદી સિસ્ટમ જે યુટર્ન લેવા જઈ રહી છે એમના વિશે શું અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર છે. કારણ કે મિત્રો, મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે અત્યારે સતત ગોળ ગોળ ફરી રહી છે. એટલે મિત્રો, આ ઘડીક વરસાદી સિસ્ટમ છે ગુજરાતની નજીક આવી રહી છે તો ફરી આ વરસાદી સિસ્ટમ ઘડીક ગુજરાતથી દૂર જઈ રહી છે. આ ફરીથી આ વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવી રહી છે તો ફરી આ વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક જઈ રહી છે. જ્યારે આ ગુજરાત તરફ વરસાદી સિસ્ટમ આવી રહી છે ત્યારે ગુજરાતના રીજનના ભાગો જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયેલા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદના છે નવા નવા રાઉન્ડ આવી રહ્યા છે. જ્યારે વરસાદની સિસ્ટમ ગુજરાતથી દૂર જઈ રહી છે તો ગુજરાતમાં એકદમ વાતાવરણ બિલકુલ ચોખ્ખું થઈ જાય છે. ભલે કાળા ડિબાંગ વાદળો હોય પરંતુ ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવે છે. સાથે મિત્રો, આ વરસાદી સિસ્ટમ જો આજે રાત્રિના સમયગાળા દરમિયાન યુટર્ન લેશે તો એ રાજસ્થાન લાગુના વિસ્તાર છે, પંજાબ છે, દિલ્હી લાગુના વિસ્તારમાં છે એ બારે મેઘ ખાંગા કરી શકે છે. જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે થઈ શકે છે. તો ગુજરાતમાં મિત્રો વરસાદની અછત છે એ પણ આવનારા દિવસોની અંદર ફરી એકવાર જોવા મળે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો આપણે વાત કરીશું જે રીતે અંબાલાલ પટેલે જે આગાહી વ્યક્ત કરી છે કે અત્યારે પૂર્વ દક્ષિણ ચીન એટલે કે પૂર્વ દક્ષિણ ચીન લાગુના વિસ્તાર અને ઉત્તર કોરિયા લાગુના વિસ્તારમાં જે વાવાઝોડું ત્રાહિમામ દર્શાવતું જોવા મળ્યું છે, આનું અવલોકન કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદ છે ખેંચાઈ શકે છે. જ્યાં દર્શક મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, કારણ કે મિત્રો આ એક તો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે ગુજરાતથી દૂર જતી હોવાના કારણે ગુજરાતમાં અત્યારે ફરી એકવાર વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર અત્યારે વરસાદની છે શક્યતા છે આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન? તો મિત્રો આ વરસાદી સિસ્ટમ તો અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર છે એ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં અત્યારે પહોંચી ગઈ છે, જેના કારણે મિત્રો આજે રાત્રિ અને સાંજના સમયગાળા દરમિયાન દિલ્હીમાં ધોધમાર વરસાદ જોવા મળશે. તો ગુજરાતનું કેવું હવામાન જોવા મળશે? ગુજરાતમાં શું ખરેખર માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે? તો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરીએ તો જે રીતે ભાવનગર આજુબાજુના જે ગ્રામીણ પંથકો છે જ્યાં છેલ્લા 15 દિવસથી વરસાદ ખેંચાણો છે. જી હા દર્શક મિત્રો, દરેક દર્શક મિત્રોની કોમેન્ટ પણ હતી કે અમે જ્યાં રહી છીએ એટલે કે ભાવનગર આજુબાજુના જે મહુવા ગ્રામીણ પંથકો છે ત્યાં વરસાદ ખેંચાણો છે. જી હા દર્શક મિત્રો, અને આગામી દિવસોમાં કેટલી તારીખે ત્યાં વરસાદ નોંધાશે એમને લઈને આઈએમડી તરફથી જે નકશો જાહેર થયો છે એ નકશા વિશે પહેલાં સવિસ્તાર જાણકારી મેળવી લઈએ, પછી સમગ્ર ગુજરાતનું અવલોકન કરીશું કે ગુજરાતમાં આગામી 7 દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે, શું વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે કે પછી ગુજરાતમાં ફરી એકવાર વરાપનો લાંબો રાઉન્ડ ચાલશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર થયો છે અને જે રીતે અત્યારે ગુજરાતમાં વરાપ છે અત્યારે કચ્છ છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે અને મધ્ય ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે કે જ્યાં અત્યારે વરાપનો માહોલ જોવા મળ્યો છે કે નહીં. પછી અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ખેડા, આ સાથે તમે જોઈ શકો છો એ રીતે છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી લાગુના વિસ્તારમાં આજે વરસાદની આગાહી છે રહેલી છે. ધોધમાર વરસાદ છે જોવા મળશે, વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે જોવા મળશે. 31 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જે રીતે મિત્રો આજે વરસાદ જે જે વિસ્તારમાં ખેંચાણો છે એ વિસ્તારમાં આવતીકાલે પણ વરસાદ જોવા નહીં મળે. 31 તારીખના રોજ માત્ર ઉત્તર પૂર્વ અને મધ્ય દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે વરસાદી ઝાપટા જોવા મળશે. પહેલી તારીખથી વરસાદ ગુજરાતમાં ખેંચાઈ જશે એટલે કે મિત્રો ગુજરાતમાં સામાન્ય હવામાન જોવા મળશે. બીજી તારીખે પણ ગુજરાતમાં વરસાદની ઓછી શક્યતા જોવા મળશે. ત્રીજી તારીખે જ્યારે મિત્રો ગુજરાતમાં નવું નક્ષત્ર એટલે કે સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. તો ગુજરાતમાં જો 3 તારીખે વરસાદ જોવા નહીં મળે તો 4 તારીખ, 5 તારીખ, 6 તારીખ, 7 તારીખ, 8 તારીખ, આમ એક અઠવાડિયું છે કે જેમાં ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો લાંબો રાઉન્ડ છે એ નહીં જોવા મળે. આ સાથે મિત્રો જે રીતે અત્યારે ગુજરાતમાં પવનો ફૂંકાઈ રહ્યા છે, 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે ગુજરાતમાં પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. હવે મિત્રો એક લેખ સામે આવી રહ્યો છે, એમના વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં વરસાદમાં છે મિત્રો ઉતાર ચઢાવ આવવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ધીમી ધારે તો અમુક વરસાદમાં જોવા મળી રહ્યો છે અને ધીમે ધીમે વરસાદની અછત પણ જોવા મળી છે. હાલ બંગાળની ખાડીમાંથી આવતા ભેજથી ગુજરાતમાં વરસાદ પડે છે. 3 ઓગસ્ટથી ભારે વરસાદની સંભાવના છે. ત્યારબાદ 6થી 10 ઓગસ્ટનો જે સમયગાળો છે એ દક્ષિણ ગુજરાત માટે ભારે વરસાદ આપશે. આ જ કારણે તાપી નદીના જળસ્તરમાં વધારો થશે. ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાને લઈને આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાંથી એકસાથે 3થી 4 સિસ્ટમ સક્રિય થતાં આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. રાજ્યના ઘણા બધા ભાગોમાં અત્યારે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને એલર્ટો છે જાહેર થયા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં મિત્રો બારે મેઘ ખાંગા થશે. આ સાથે મિત્રો વરસાદી તંત્રને ઉત્તર ભારત તરફ આગળ વધશે તો 18થી લઈને 20 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ, મોટો રાઉન્ડ શરૂ થશે. 23 ઓગસ્ટથી પર્વતીય વરસાદ પડશે એવી સ્થિતિ બને છે કે જ્યાં પણ વધે ત્યાં વરસાદ છે એ પડે છે. ગણેશ ચતુર્થીના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં બારે મેઘ ખાંગા થશે, મેઘતાંડવ શરૂ થશે. 27થી 30 ઓગસ્ટના જે સમયગાળો છે ત્યારે પણ ગુજરાતમાં સારો એવો વરસાદ છે જોવા મળશે. આમ લાંબા ગાળાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. 3 સપ્ટેમ્બરથી લઈને 14 સપ્ટેમ્બર સુધી પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. જન્માષ્ટમી દરમિયાન પણ ગુજરાતમાં સામાન્યથી લઈને ભારે વરસાદ છે એ જોવા મળશે. જન્માષ્ટમી દરમિયાન લોકો મેળાનો આનંદ માણી શકે છે. જન્માષ્ટમી દરમિયાન વરસાદી ઝાપટા પડી શકે છે. ઓગસ્ટના અંતમાં ગણેશ ચતુર્થી દરમિયાન પણ ધોધમાર વરસાદ જોવા મળશે. હવે મિત્રો વાત કરીએ તો જે રીતે વરસાદી સિસ્ટમ યુટર્ન લઈ રહી છે એનું અવલોકન કરતા અંબાલાલ પટેલે અને પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે જો રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર વેલમાર્ક લો પ્રેશર બનશે, જો આ વરસાદી સિસ્ટમ દક્ષિણ દિશા તરફ આગળ વધશે તો ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, કચ્છ લાગુના વિસ્તારની અંદર બારે મેઘ ખાંગા થશે. જે રીતે તમે જોઈ શકો છો આ ગુજરાત રાજ્યનો નકશો છે. લાંબા ગાળાની આગાહી છે. 29થી લઈને 5 તારીખ દરમિયાન હવામાન કેવું જોવા મળશે ગુજરાતનું એમના વિશે અત્યારે અવલોકન કરી લઈએ તો કચ્છ લાગુના વિસ્તારમાં જેમાં ઉત્તર કચ્છના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ સાથે પંચમહાલ લાગુના વિસ્તારમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમાં સુરત, તાપી, નવસારી, આ સાથે તમે જોઈ શકો છો ડાંગ લાગુના વિસ્તાર, આહવા લાગુના વિસ્તારની અંદર પણ હવે પછીની કલાકોમાં ભારે મેઘ ખાંગા થઈ શકે છે. તો મિત્રો ગુજરાતમાં લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 3 ઓગસ્ટ દરમિયાન પણ ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ, ભૂક્કા બોલાવશે.